Rajkot શહેરના યુનિવર્સિટી રોડ ઉપર આવેલ શિલ્પન ઓનિક્સ સોસાયટીમાં ગઈકાલે રાત્રિના સમયે રમતા રમતા સ્વિમિંગ પુલમાં બે બાળકીના ડૂબી જવાથી મોત થયા હોવાનું સામે આવ્યું હતું. બંને બાળકીના પરિવારજનો મૂળ નેપાળના વતની છે અને શિલ્પન ઓનિક્સ બિલ્ડિંગમાં રહી તેઓ ચોકીદારનું કામ કરે છે. બનાવની જાણ થતાં સોસાયટીના લોકો એકઠા થઈ બંને બાળકીને સ્વિમિંગ પુલમાંથી બહાર કાઢી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડી હતી, પરંતુ બંને બાળકીના મોત નીપજ્યા હોવાનું જાણવા મળતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. બનાવ અંગે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્રણ વર્ષીય પ્રકૃતિ ગોકુલ ચાંદ અને મેનુકા પ્રકાશસિંહ નામની બાળકીઓના મોત નીપજ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. ગત માર્ચ મહિનામાં પણ આ જ પ્રકારે દુર્ઘટના સર્જાઈ હતી. જો કે આજે ફરી એકવાર રાજકોટમાં બનેલી દુર્ઘટનામાં બે બાળકીના મોત નીપજ્યા છે, ત્યારે માતા પિતાએ પણ શીખ લેવા જેવી બાબત છે.